વાગ્યું છે?
હાથમાં આંગળીઓ ફ્રેક્ચર થઈ ગઈ છે ભાઈ.
શું વાગ્યું છે?
આ પાઇપો ને છરીઓ ને હોકીઓ ને બધું માર્યું છે મને. 20-25 જણા મળીને દુકાનમાં ઘૂસી ગયા મારે.
તમારી દુકાનમાં ઘૂસીને માર્યા તમને?
ઓફિસમાં ઘૂસી મારા પૈસા બી હતા, લાખ 1.5 લાખ રૂપિયા એ કાઉન્ટરમાંથી પણ નથી ને મારા ગલામાં ચેન હતી.
ઉતારો, ચાલો, હેલો, પાછી ઉતારો.
5.5 તોલાની ચેન હતી મારી.
પકડતા નથી યાર તમે.
आते भी नहीं है वहाँ पे कोई। मेरी चप्पल तो एक રહી ગઈ છે.
उतार ले, वहाँ क्या फोटो पड़ा है भाई? हजूर तेरे भी उतार ले, उतार ले, सबके वीडियो उतार ले।
R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. AHMEDABAD શાહપુર મિલ કમ્પાઉન્ડ પાસે આજે બપોરે એક મારામારીની ઘટના બની હતી. એક વ્યક્તિ ઉપર 10થી 15 લોકો દ્વારા માર મારવામાં આવ્યો હતો અને ઘાયલ વ્યક્તિને અસારવા સિવિલ ખાતે લાવવામાં આવ્યો છે અને હાલ ઘાયલ વ્યક્તિને અસારવા સિવિલમાં ટ્રીટમેન્ટ ચાલુ છે. અને એમના પરિવારજનો સાથે અમારી વાત થઈ ત્યારે એમને કહેવામાં આવ્યું છે કે અસામાજિક તત્વો છે, એમની દ્વારા મારા ભાઈને માર મારવામાં આવ્યો છે અને શાહપુર પોલીસમાં એ લોકો ફરિયાદ નોંધાવી છે અને શાહપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રઈસ સૈયદ, અમદાવાદ.
મારું નામ સિરાજ ગુલામ નબી શેખ છે. હું ખાનપુર પ્રેસ હાઈસ્કૂલની પાછળ અંકલેશ્વરિયા બ્લોકમાં રહું છું.
શું થયું હતું તમારા સાથે જે ઘટના બની છે?
હું નમાજ પઢીને પાછો આવ્યો, મારી દુકાને હું ઊભો હતો, એટલે મારી દુકાને ઊભો હતો ત્યારે ત્યાંથી પાછળથી મારા ભાઈને બધા મારવા દોડ્યા. પાછળથી ટાયરવાલા ફેમિલી પ્રેસ હાઈસ્કૂલની સામે રહે છે. એ ટાયરવાલા ફેમિલી આમ બી બધા જ, એટલે શું છે કે બધા એકદમ ગુનેગાર બી છે, 376ના કેસો એમના ઉપર ચાલે. મારા ભાઈને ત્યાં ધાર્મિક સ્થળ ઉપર કામ, કાલુ સૈયદ બાવાની દરગાહ છે, ત્યાં કામ સંદલ આવે છે, ઉરસ આવે છે, તો બધા ગુજરાતી ભાઈઓ અને મુસ્લિમ બધા મળીને ત્યાં કામ કરાવે છે. આ લોકો આવીને ત્યાં એટલે એમ કહે છે કે અહીંયા કોઈએ કામ કરાવવાનું નથી અને અહીંયા બંધ કરી દો, તમે જતા રહો. એટલે આ ધાર્મિક સ્થળ કોઈ પણ હોય એટલે ત્યાં કોઈની એટલે શું છે કે જબરજસ્તી ચાલે ના. એટલે અમારે શું છે કે મારા ભાઈને માર્યું બહુ છે, એટલે પ્રશાસનથી ઉમ્મીદ છે કે અમને ન્યાય મળે. અને આ લોકો વર્ષોથી અહીંયા બહુ ત્રાસ આપે છે.
કોણ કોણ છે એ લોકો?
આ નાસિર ખાન ઉર્ફે મેક્સ, યાસર ખાન પઠાણ, આમિર ખાન, શૌકત ખાન પઠાણ, ફિરોજ ઉર્ફે અખ્તર, સફદર ખાન પઠાણ ઉર્ફે રાજુ ડાડી અને એમના બધા પરિવારના બધા જ એટલે વ્યક્તિ જે અમારા ફેમિલી જોડે 2 વર્ષ પહેલાં બી અહીંયા જ રમજાન મહિનામાં અમારા ઉપર એટેક કર્યો હતો, હમણાં બી અમારા પરિવાર ઉપર એટેક એમણે કર્યું છે. અને આ બહુ માથા ભારે અને બધા બધા માથા ભારે અને આમના 376ના ગુનેગાર છે, એમનું કેસ ચાલે છે. નીલમ નામની કોઈ ગુજરાતી બાઈ હતી, એમના ઉપર રેપિસ્ટ બધા જ ભત્રીજા ભાઈ ભાણિયાઓ એમના બધા જ એટલે નાઝીમ, કાઝીમ, અસદ ખાન પઠાણ, શૌકત ખાન પઠાણ, જહાંગીર ખાન પઠાણ, આ બધા જ.
કેટલા લોકોને માર મારવામાં આવ્યો?
આજે મારા ભાઈને બહુ માર માર્યો છે, જેની ટ્રીટમેન્ટ ટ્રોમા સેન્ટરમાં ચાલી રહી છે.
કઈ જગ્યા પર વાગ્યું છે?
એમના અહીંયા છરી મારી દીધી છે, અહીંયા નાક ઉપર કાન પાસે છરી વાગી છે, હાથ ફ્રેક્ચર, આંગળીઓ કરી નાખી છે, એમના પીઠના ભાગે બધું લાગેલું છે. એ બધું જ અમારી પાસે બધા એવિડન્સ છે, બધા ફોટા છે. એટલે પ્રશાસનને અમારી ઉમ્મીદ છે.
ઓફિસમાં તોડફોડ કરી?
ઓફિસમાં તોડફોડ, અમારી દાતાર ઓટોમોબાઈલ્સ દુકાન, પૈસા ત્યાં હતા, બધું જ ત્યાં. તમારે સ્થળ ઉપર ત્યાં સીસીટીવી ચેક કરો તો બધું મળી જશે. અમારી ગાડીઓને પણ નુકસાન કર્યું. મારા ભાઈના ગળામાં ચેન હતી, એ પણ તોડીને લઈ ગયા છે. એટલે અને વેજલપુર પોલીસ સ્ટેશનની સામે ઘણા વર્ષો પહેલાં એમણે કબજે કરેલી જગ્યા એમણે વેચી કાઢી હતી, એ ગુજરાતી ભાઈની હતી. અને હમણાં હાલમાં પ્રેસ હાઈસ્કૂલની સામે તપાસ કરો તો રામ નિવાસ નામની બિલ્ડિંગ, ટાયરવાલી ફેમિલી, મદની મેન્શનની બાજુમાં, ત્યાં ઘણા તમે તપાસ કરો તો ત્યાંથી બધાને મારીને ભગાડી દીધા હતા. તમને તપાસ કરો તો ત્યાંથી બધું બહુ જ મળશે. અને ડુંગરીવાડ પ્રેસ હાઈસ્કૂલની પાછળ ડુંગરીવાડ છે, ત્યાં બી બધાને મારીને ભગાડી દીધા. બધાને જેટલા મકાનો હતા એમને બોલાવો તો તમને ત્યાંથી બધું જ મળશે. તમે ત્યાં તપાસ કરો અને આવા જે માથે ભારે છે એમને સખ્તથી સખ્ત સજા મળવી જોઈએ. એ પ્રશાસન, અમને ઉમ્મીદ છે કે પ્રશાસન જે પણ કરશે એ ન્યાયના હિતમાં જ કરશે.
શાહપુર પોલીસ સ્ટેશન અમે જઈને આવ્યા. ત્યાં શાહપુર પોલીસ સ્ટેશનમાંથી અમને પહેલાં તો જે વાગ્યું વધારે હતું, એમને અમને ટ્રીટમેન્ટ માટે એમને અમને સજેસ્ટ કર્યા કે તમે પહેલાં ટ્રીટમેન્ટ કરાવી લો, ટ્રીટમેન્ટ કરાયા પછી જે પણ હશે કાયદાના હિતમાં એ બધું કરશે. અમને બધું પોલીસ સ્ટેશનથી અમને અપેક્ષા છે કે બધું કરશે અને પ્રશાસન ઉપર બી અમને છે ભરોસો. પણ આમના જે પણ બેકગ્રાઉન્ડ જોઈ અને ત્યાં આ જે રાજુ ઉર્ફે ડાળી છે, એમને મસ્જિદની બી જગ્યા ત્યાં મસ્જિદ દાતાની મસ્જિદ પાસે કબજે કરી લીધી છે, 7 માળની સ્કીમ નાખી દીધી છે અને અનલીગલ બાંધકામ ચાલુ છે. કોઈ સાંભળવા માટે તૈયાર નથી. એટલે કોર્પોરેશનમાં બી હું જઈશ કે અમને કોણે પરમિશન આપી, ક્યારે આપીને કેમ આપીને જગ્યા મસ્જિદની બી કબજે કરી છે. તો આના ન્યાયના હિતમાં અમને કોર્પોરેશનથી બી અમને ખબર છે કે ત્યાં પણ ન્યાય મળશે. અને ઇમ્પિરિયલ બેકરીની સામે પણ રાજકમલ મોટર્સ છે, ત્યાં બી બધું એમને બધાને ગુજરાતી ભાઈઓને ભગાડીને ત્યાં પણ કબજે કર્યું. અને પ્રશાસનથી અમને છે અપેક્ષા કે ત્યાં બી તપાસ કરી, ત્યાં પણ તપાસ કરીને કાયદાને હિતમાં જે પ્રશાસન કરે અમને મંજૂર છે અને અપેક્ષા છે એમનાથી.